આઈ કે દેસાઈ હાઈસ્કૂલ ખાતે છોતેરમો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ બે હજાર પચીસ યોજાયો. આ તારીખ બે નવ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોર ત્રણ કલાક સુધીમાં જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરના અધ્યક્ષસ્થાને દાહોદ જિલ્લા કક્ષાનો વન મહોત્સવ આઈ કે દેસાઈ હાઈસ્કૂલ ફતેપુરા ખાતે યોજાયો હતો. વન મહોત્સવની ઉજવણી નિમિત્તે જૂથ નર્સરી વિકસિત પ્રજા નર્સરી યોજના સહિત લાભોના વિતરણ તેમજ પ્રશસ્તિ પત્ર વિતરણ કરવામાં આવ્યું હતું. આપણે સૌ ભેગા મળી અને વન વિભાગ તરફથી મળતી સહાયનો લાભ મેળવીએ અને દાહોદની ધરતીને વધુ હરિયાળી બનાવીએ તેવું જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના ફતેપુરા મુકામે એક પેડ મા કે નામ અંતર્ગત આપણે આવો સૌ આપણા પર્યાવરણના જતન થકી રાષ્ટ્ર વિકાસથી સહભાગી થઈએ થીમ હેઠળ આઈ કે દેસાઈ હાઈસ્કૂલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરના અધ્યક્ષસ્થાન હેઠળ દાહોદ જિલ્લાના છોતેરમા વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વૃક્ષ એક આશા અનેક ભારતીય સંસ્કૃતિમાં છોડને રણછોડ તરીકે માનવામાં આવે છે. હવા, પાણી અને જમીનનું પ્રદૂષણ, ભૂગર્ભ તળ ઊંડા જવા, અનિયમિત વરસાદ, પાણીની અછત અને ગરમીમાં વધારો જેવો કુદરતી આફતો પરિબળ પર્યાવરણ સામે પડકારો છે. સરકાર દ્વારા યોજવામાં આવતો વન મહોત્સવ એક એવો કાર્યક્રમ છે જે વૈશ્વિક પર્યાવરણની સમસ્યાને નાથવા માટે શરૂઆત કરવામાં આવી છે અને સરકારના વન વિભાગ વૃક્ષો, વન જીવો અને પ્રકૃતિ માટે નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યા છે. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરે કહ્યું હતું કે વૃક્ષો એ આપણા જીવન માટે વણાયેલા છે અને આપણે દાહોદના આદિવાસી ખેડૂત વાર તહેવારે કે પ્રસંગમાં વર્ષોથી વૃક્ષોની પૂજા કરવામાં આવતી હોય છે અને વૃક્ષોનું જતન કરી આપણે જાળવણી કરવી એ આદિવાસી ખેડૂતની પ્રથમ ફરજ છે. આદિવાસીઓ માટે સરકારે અનેક યોજનાઓ થકી ખેડૂતોની તમામ પ્રકારે મદદ કરવા માટે તત્પર છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે દાહોદના તમામ ખેડૂત ભાઈઓ બહેનો પોતાના ખેતરો ફરતે ઓછામાં ઓછા દસ વૃક્ષ વાવી તેનું જતન કરે તો તે જરૂરી છે. એ માટે તમને જોઈએ એવા વૃક્ષો આપવામાં સરકાર તત્પર છે અને વન વિભાગ પણ તત્પર છે. આપણે સૌએ ભેગા મળી અને વન વિભાગ તરફથી મળતી આ યોજનાઓનો લાભ મેળવી અને દાહોદની ધરતીને હજી વધુ હરિયાળી બનાવવાની જરૂર છે. દાહોદ જો કે કહી શકાય કે ઝાલોદ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ જણાવ્યું હતું કે વન વિભાગ નાનકડા બીજમાંથી વૃક્ષના અંકુર ફૂટીને એના નાના બાળકની જેમ જતન કરી અને આપણા માટે તૈયાર થાય છે, એનો આપણે લાભ લેવો જોઈએ અને એક ખેડૂત તરીકે આપણી જવાબદારી નિભાવવાની છે. આપણે વૃક્ષોનું જતન કરીશું તો જ વૃક્ષો ભવિષ્યમાં આપણું જતન કરશે. તમામ પ્રકારે વૃક્ષો આપણને જરૂરી છે અને વૃક્ષો આયુષ્માન સાથે આપણું આયુષ્ય જોડાયેલું છે. નિરોગી જીવન જીવવા માટે આપણી આસપાસનો વિસ્તાર હરિયાળો હોવો જ ખૂબ જરૂરી છે. ફતેપુરા ધારાસભ્ય રમેશ કટારાએ જણાવ્યું હતું કે આપણો આદિવાસી ખેડૂત છીએ અને જળ, જમીન અને જંગલની રખેવાળીવાળા આપણા હાથ છે. આપણે જમીનનો માલિકો થઈ અને અન્ય જિલ્લામાં મજૂરી કરવા માટે જઈએ એ યોગ્ય નથી. આપણે આપણા જિલ્લામાં રહી અને આપણા જિલ્લાનો વિકાસ કરવાનો છે. તમામ ખેડૂતો વૃક્ષોની મહત્વતા સમજે અને બહારગામ જવાનું છોડી દાહોદમાં જ રહી અને ખેતી કરી દાહોદને વર્ષો પહેલાંની સમૃદ્ધિ ફરીથી જીવંત કરે, આપણા જિલ્લાને આગળ અને ઉપર લાવવા માટે પ્રયત્નો કરે તે જરૂરી છે. સરકાર આદિવાસી સમાજ માટે ખેડૂતોની અનેક યોજનાઓ થકી આર્થિક અને યાંત્રિક સહાય કરી રહી છે અને સાથે જ વન વિભાગ તરફથી પણ તૈયાર છોડવાઓ આપવામાં આવી રહી છે. આ પ્રસંગે મહાનુભાવોના વરદ હસ્તે જૂથ નર્સરી વિકસિત.